ધોરાજી નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. ધોરાજી નગરપાલિકાના વોર્ડ નંબર 9ની 36 બેઠકોમાંથી 24 બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો કબજો. કોંગ્રેસને ફાળે 12 બેઠકો. ધોરાજી નગરપાલિકામાં કોંગ્રેસનો ગઢ તોડતું ભાજપ, ભાજપનો નગરપાલિકા ઉપર કબજો. ભાજપના ઉમેદવાર અને લોકોમાં જીતનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું હતું કે વિકાસનો વિજય એટલે ભાજપનો વિજય. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મારું નામ રવિ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી. આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર સમગ્ર જગ્યાએ નગરપાલિકાની આજે ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા હતી. એમની અંદર રાજકોટ જિલ્લાની અંદર પાંચે પાંચ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવા જઈ રહી છે. ઉપલેટાની અંદર સ્પષ્ટ રીતે 26 સીટ ભારતીય જનતા પાર્ટીની બની ગઈ, ભાયાવદરની અંદર 16 સીટ, એવી ધોરાજીની અંદર મતગણતરી ચાલુ છે. ઉપલેટા, ધોરાજી અને જેતપુરની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની, જસદણની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનવા જઈ રહી છે. લોકોએ, મતદારોએ કોંગ્રેસના જાકારો આપ્યો છે. વિકાસના કામો, દેશનું પ્રદેશનું શ્રેષ્ઠ નેતૃત્વ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબના નેતૃત્વની અંદર લોકોએ જાકારો આપી અને કોંગ્રેસને ઘર ભેગી કરી દીધી છે. આવી રીતે ભારતીય જનતા પાર્ટીની પાંચે પાંચ નગરપાલિકા બનવા જઈ રહી છે. જીતનો વિશ્વાસ આપ પણ બધા જોવો જ છો કે સમગ્ર રીતે જીત જાહેર થઈ ગઈ છે. ભાજપ પાસે મુદ્દાની અંદર ભારતનો હરેક કાર્યકર્તા વિકાસની હારે ગરીબમાં નાનામાં નાના લોકોને જ્યાં જરૂરિયાત, જે સહાયની જરૂર પડે ત્યારે પાર્ટીનો કાર્યકર્તા લોકોની વચ્ચે રહે છે. આ સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે ભારતીય જનતા પાર્ટીનો નાનોમાં નાનો કાર્યકર હોય લોકોની સેવાની અંદર જોડાયેલો છે અને વિકાસના કામ કોઈ પણ જગ્યાએ વિકાસના કામ બાકી નથી રહેતા, એ ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે.
આજે મતગણતરી પૂરી થવાની તૈયારીમાં છે. આજે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં જે સમગ્ર દેશમાં વિકસિત ભારત યોજનાના સંદર્ભમાં જે કંઈ કામગીરી થઈ ગઈ છે અને પ્રદેશનું શીર્ષસ્થ નેતૃત્વના માર્ગદર્શનથી અમે આ વિકાસના આધાર ઉપર આ નગરપાલિકાની ચૂંટણી ધોરાજી ઉપલેટા વિધાનસભા ક્ષેત્રની, ભાયાવદર, ઉપલેટા અને ધોરાજીની ત્રણેય વિધાનસભાની ચૂંટણી લડી રહ્યા છે. અને આજે જે પરિણામો આવ્યા છે એ પરિણામો અભૂતપૂર્વ છે. હવે જે એકાદ વોર્ડનું કાઉન્ટિંગ બાકી છે તે પણ પહેલા અત્યારે ભારતીય જનતા પાર્ટીની ત્રણેય નગરપાલિકા બની ગઈ છે. ઉપલેટાની અંદર 16 સીટ અમારી આવી ગઈ છે, આ ભાયાવદરમાં 16 સીટ આવી ગઈ છે, ઉપલેટાની અંદર 26 સીટ ફાઇનલ થઈ ગઈ છે અને ધોરાજીમાં 24 સીટ થવાની શક્યતા છે. ત્રણે ત્રણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી બની ગઈ છે, બનવાની છે. બહુ સ્પષ્ટ છે.
કે આજે સમગ્ર દેશની અંદર જે યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં જે વિકાસના કામો થઈ રહ્યા છે, સમગ્ર સર્વસ્પર્શીય, સર્વ ક્ષેત્રીય, દરેક વર્ગના છેવાડાના માનવીને પણ પૂરેપૂરા વિકાસના લાભ મળે, આ એક જ મુદ્દાથી ભારતીય જનતા પાર્ટી સમગ્ર જિલ્લામાં ચૂંટણી લડી રહી છે અને એના આધાર ઉપર આજે વિજય નિશ્ચિત દેખાઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં આ જ પરિણામ આવવાનું છે. સમગ્ર જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બનવાની છે અને એના આધાર ઉપર લોકોના કામ કરવા એ જ અમારો નિશ્ચય છે. દરેક વર્ગના, દરેક ક્ષેત્રના, દરેક વિસ્તારના કામ થાય અને નગરનો વિકાસ થાય એ જ અમારી એક ધ્યેય છે અને એ જ મુદ્દા ઉપર અમે કામ કરવાના છે.
સુખભાઈ ઠેસિયા, ભાજપ અગ્રણી, ધોરાજી. આજે આ નગરપાલિકાની ચૂંટણીમાં જે હાર જીતની સીટ હતી, વોર્ડ નંબર 5, વોર્ડ નંબર 5 એ કી પોઈન્ટ હતો ધોરાજી નગરપાલિકાની બોડી બનાવવાનો. એ પાંચ ચારેય સીટો ભારતીય જનતા પાર્ટીના નવા નવલોહિયા ઉમેદવારો સાથે જંગી બહુમતીથી વિજય થયા છે. એટલે ભારતીય જનતા પાર્ટી ધોરાજીમાં નગરપાલિકા બનાવે છે. વિરોધ પક્ષના કુપ્રચાર સામે લોકોએ ભારતીય જનતા પાર્ટીનું સુશાસન પસંદ કર્યું છે. વિશ્વાસ એટલો જ છે કે ભારતીય જનતા પાર્ટીને ઓછામાં ઓછી 22થી 24 વિશ્વાસ, અતિ વિશ્વાસ, પહેલેથી જ આત્મવિશ્વાસ કે અમારા ઉમેદવારો પેનલ ટુ પેનલ અને વ્યવસ્થિત આપણા જીતુભાઈ વઘાસિયા અને બધાની માર્ગદર્શનમાં, અમારા જિલ્લાના માર્ગદર્શનમાં, વિમલભાઈ કોયાણીના માર્ગદર્શનમાં બધા માત્ર 5 નંબરને ટાર્ગેટ કરી અને અમે જીતવા નીકળ્યા હતા.
કેવો વિશ્વાસ છે એમ?
બાકીના વોર્ડમાં તો ભાજપ હતું જ. ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી સાથે નગરપાલિકા બનવાની છે.
વિકાસના કાર્યો કે
વિકાસના કાર્યમાં કોઈ કસર જ નહીં છોડવામાં આવે.
ધોરાજી વિકાસથી વંચિત છે થોડા ઘણામાં.
ધોરાજી વિકાસથી વંચિત છે, પણ જે અમારા જિલ્લાના અને પ્રદેશના આગેવાનોએ જે વચન આપ્યા છે કે ધોરાજીને પેરિસ બનાવવું છે, એમાં બધા ઉમેદવારોનો સહકાર લઈ અને ધોરાજીને વ્યવસ્થિત સુશાસન આપી અને વિકાસની કેરી ઉપર આગળ લઈ જશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।